બનાસકાંઠાના સરહદી પંથકમાં વરસાદે વિરામ લીધાને વીસ દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં હજુ પણ અનેક વિસ્તારો અને ગામો પાણીમાં ગરકાવ છે. આના કારણે જનજીવન, ધાર્મિક ઉત્સવો અને આરોગ્ય ઉપર પણ ગંભીર અસર પડી રહી છે. વાવ, થરાદ અને સુઈગામ તાલુકાના અનેક ગામોમાં પરિસ્થિતિ વણસી છે. ખાસ કરીને થરાદની શેણલનગર સોસાયટીમાં મંદિરો અને ઘરોમાં હજુ પણ બે ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. નવરાત્રીના અંતિમ દિવસોમાં પણ ભક્તો મંદિરોમાં પૂજા અર્ચના કે અનુષ્ઠાન કરી શકતા નથી. પાણી ભરાવાના કારણે ગરબા અને ઉજવણીઓ પણ રદ કે મર્યાદિત કરવી પડી છે. ઘરો અને શેરીઓમાં પાણી ભરાયેલા રહેવાથી દુર્ગંધ, મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. ડેન્ગ્યુ કે મેલેરિયા જેવા રોગોનું જોખમ વધ્યું છે અને આરોગ્ય કેન્દ્રો બંધ હોવાથી મુશ્કેલીઓ પણ વધી છે. શાળાઓ બંધ રહેતા બાળકોનું શિક્ષણ અસરગ્રસ્ત થયું છે. ખેતરોમાં પાણી ભરાયેલા રહેવાથી પાકને મોટું નુકસાન થયું છે. વરસાદી પાણીના નિકાલની માંગ સાથે વાવ તાલુકાના બાલુત્રી ગામના બસો જેટલા ગ્રામજનોએ વાવ મામલતદાર કચેરી સામે ધરણા શરૂ કર્યા છે. આજે ધરણાનો પાંચમો દિવસ છે અને હવે ગ્રામજનો ભૂખ હડતાળ ઉપર પણ ઉતર્યા છે. ગ્રામજનો કલેક્ટરની મુલાકાત અને તાત્કાલિક પાણી નિકાલની માંગ કરી રહ્યા છે. સ્થિતિની ગંભીરતા દર્શાવતા એક ખેડૂતે તો જળ સમાધિની ચીમકી પણ આપી છે. નગરના મોટાભાગના વિસ્તારોમાંથી પાણીનો નિકાલ થઈ ગયો છે, પરંતુ અમુક વિસ્તારોમાં પાણીની માત્રા વધુ હોવાથી નિકાલમાં સમય લાગી રહ્યો છે. તેમણે ખાતરી આપી કે તંત્ર દ્વારા ઝડપથી કામગીરી પૂર્ણ કરવા પ્રયાસો ચાલી રહ્યા છે. બાલુત્રી ગામમાં તંત્ર દ્વારા પંપો અને મશીનો મૂકીને નિકાલનું કામ ચાલુ છે, પરંતુ ગ્રામજનોએ જ્યાં સુધી સંપૂર્ણ નિકાલ નહીં થાય ત્યાં સુધી ધરણા યથાવત રાખવાની ચીમકી આપી છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં સ્થિતિ ગંભીર છે અને તંત્ર ઝડપથી પાણીનો નિકાલ કરે તે જરૂરી છે.